મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. રાજકોટમાં સોળ વર્ષીય સગીરાએ ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. જી હા મિત્રો, આપઘાતનું કારણ અકબંધ. પાંચ દિવસ પૂર્વ મજૂરી અર્થે આવેલા શ્રમિક પરિવારમાં ગમગીન. મિત્રો, વાત કરીએ તો રાજકોટના કાલાવાડ રોડ ઉપર આવેલા કટારિયા ચોકડી નજીક મંજુકા ગામ પાસે નવનિર્મિત બિલ્ડિંગ સાઇટ પર મજૂરી અર્થે આવેલા શ્રમિક પરિવારનો સોળ વર્ષીય સગીરાએ કોઈ અગમ્ય કારણે સર ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લેતા પરિવારમાં એહરાટી સાથે ગમગીન છવાઈ જવામાં આવી છે. જી હા મિત્રો, આ બનાવ અંગે પોલીસમાં જાણવા માહિતી વિગત મુજબ રાજકોટમાં કટારિયા ચોકડી નજીક મંજુકા ગામ આજુબાજુ જતા રસ્તા ઉપર નવનિર્મિત બિલ્ડિંગ સાઇટ પર કામ કરતા મધ્યપ્રદેશના પરિવાર મનિતાબેન મગનભાઈ સિંગાળા નામની સોળ વર્ષીય સગીરાએ સાઇટ પર પોતાના રૂમમાં હતી ત્યાં સતના હુકમાં ચૂંદડી બાંધીને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. મિત્રો, વધુ વાત આગળ કરીએ તો સગીરાને મોતને પરિવારમાં એહરાટી સાથે ગમગીન છવાઈ જવામાં પામી હતી. આ ઘટના અંગે જાણ થતાં યુનિવર્સિટી પોલીસ મથકના સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતો અને પોલીસે જરૂરી કાર્યવાહી અંગે સગીરાના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. મિત્રો, વાત કરીએ તો પ્રાથમિક પૂછપરછ મૃતક મનિતાબેન સિંગાળા મૂળ મધ્યપ્રદેશની વતની છે. એ બે ભાઈ ત્રણ બહેનો નાની હતી. મનિતાબેન સિંગાળા પરિવારમાં પાંચ દિવસ પૂર્વ જ રાજકોટમાં મજૂરી અર્થે આવ્યા હતા. આ અંગે university P S I V N Bodra સહિત સ્ટાફે સગીરાના આપઘાત પાછળનું કારણ જાણવા તપાસના દોરે હાથ લંબાવ્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.